ચલો, omshanti, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે? જો દિલની આશા દુઆ છે કે બધા જ મજામાં હશો અને તમારા બધાના કૃપાથી હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર પણ ખૂબ મજામાં છે. કેમ છે? તો દિશાબેન પોતા કરે છે અને હજી વાસણ ને બધું બાકી છે. અમે નાસ્તો કરી લીધો, મેં દિશાએ બે નાસ્તો કરી લીધો. હવે બસ કામ તરફ જશું. ચાલો, હું વાસણ માંજી નાખીશ અને ફળિયા વાળી નાખીશ. ચલો, ફળિયામાં પણ જો જવું તેવું બધું પડ્યું છે, બસ હમણાં ક્લીન કરી નાખશું. કાલે ઓછાડ લીધા હતા ને તો એને ધોઈને સૂકવા છે, ત્યાં સુકાઈ ગયા છે, હમણાં લઈ લેશું. કાલે ઉપરના રૂમની સફાઈ કરી હતી દિશાએ, તો એના ઓછાડ એને ધોઈ નાખ્યા, તો એ હમણાં સુકવવાના છે. ચાલો, ફળીઓ બળિયા વાળીને પછી તમને મળું. ચાલો, તો આજ સફાઈ કરી જ લઈએ. આજે દિશા અંદર કરે છે હજી, કચરા પોતાને એવું બધું કરે છે હજી. તો મેં કીધું તું હજી કરતી થા ત્યાં સુધીમાં હું થોડું થોડું કરતી થાવ. તો મેં જો દાદરો ધોઈ નાખ્યો અને ફળિયામાં બધું ઊંચા નીચું બધું મૂકી દઈએ અને ચાલો હમણાં ફટાફટ આખું એ ફળિયું ધોઈ નાખીએ. અઠવાડિયામાં એક વખત કામ કરવું, વ્યવસ્થિત કામ કરવું જરૂરી છે. બાકી રોજ તો કચરા પોતાને એવું બધું થતું જ હોય વ્યવસ્થિત, અને ફળિયા વળાતા હોય સરસ રીતે. તો ચાલો, અત્યારે તો મેં કામ શરૂ કરી દીધું છે. હજી તો થોડુંક કામ કર્યું ને ત્યાં તો ધાનુબેનનો ઉપરથી અવાજ આવવા લાગ્યો. જો ઉઠીને બેન આવે છે ધીમે ધીમે.
આવી ગયો આ દીકરો. ઠેકાણે આવી ગયો. હાલો નાઈ નાઈ કરવા. હાલો નાઈ નાઈ કોને કરવું છે? નાઈ નાઈ કરવું છે મારા દીકરાને?
નાની કરું છે હે?
ચાલો ધાનુબેન તો વચ્ચે ઉઠી ગયા, તો ચાલો ધાનુબેનને થોડીક વાર ફ્રેશ કરી લઈએ અને થોડોક થાક લાગી ગયો તો થાક પણ ઉતારી લઈએ. ચાલો દિશા ધાનુબેનના જમવાની ગરમ કરવાની તૈયારી કરશે અને હું ધાનુબેનને થોડીક વાર રમાડીને પાછી કામે લાગી જાઉં. જો હમણાં તો સાક્ષીબેન ઘરે છે નહીં, સાક્ષીબેન નથી એટલે બધું કામનું મેનેજમેન્ટ કરવું પડે. નહીં તો સાક્ષી હોય ને તો શું ત્રણ જણા થઈ જાય તો ધ્યાનુબેન વ્યવસ્થિત હચવાઈ જાય ને કામ પણ બધું ટાઈમસર ને વ્યવસ્થિત થાય. અને રસોઈ સમયે પણ રસોઈમાં પણ ચિંતા ન થાય, એક જણ રસોઈ કરે તો બે જણ કામ કરે. રવિવારનો દિવસ હોય એટલે ધ્યાનુબેન અમસ્તા પણ બે છોકરાઓ પાસે સચવાઈ જાય. પરંતુ આજે એક વ્યક્તિ ખાલી ન હોય ને તો પણ કામનું બધું મેનેજમેન્ટ બગડી જાય. પરંતુ સવારમાં વહેલાથી પહેલાંથી ધ્યાન દીધું હોય ને ટાઈમસર ઉઠવામાં, ટાઈમસર બધું કરવામાં તો કાંઈ વાંધો આવે નહીં. તો હમણાં તો સાક્ષી રોકાવાની છે, તો હમણાં બધું જ મેનેજમેન્ટ કરવું જ પડશે. એટલા માટે થઈને જો સરસ આજે રવિવાર છે તો ચાલો ફટાફટ એકદમ સરસ રીતે કામ બધું પતાવી દઈએ. પછી આખું અઠવાડિયું એટલું બધું કામ હોય નહીં, જ્યારે આ સવારમાં જ પાછું કામ થાય, પાછું બપોરે કે સાંજે તો થાય નહીં, કારણ કે અત્યારે થોડુંક તડકો હોય ને તો બધું એકદમ સરસ રીતે થઈ જાય. તો ચાલો ફટાફટ કામ કરી લઈએ. દિશાબેનને કચરા પોતાને એવું બધું થઈ ગયું ઉપર રીતે. તો ધાનુબેન હજી રમતા હતા. ધાનુ અત્યારે ગઈ છે ભાવનાબેન ભાવનાબેન પાસે. દિશાના મમ્મી છે ને એ રમાડે છે એને. તો દિશા કે ચાલો ને મમ્મી ફટાફટ આપણે બે થઈને કરીએ ને તો ઝડપથી થઈ જાય. તો મેં તો ચાલ ત્યારે તું મદદ કરાવ. તો દિશા જો આવી ગઈ છે અને હું પણ હવે ચાલો બધું ફટાફટ કરી લઈએ. ધ્યાનુબેન થોડીક વાર રમે ને ત્યાં સુધીમાં થઈ જશે ફટાફટ. એને બાકી તો ધાનુબેન હોય ને તો એ પલળે અત્યારે. એક તો શિયાળો છે, ઠંડી છે અને એમાંય તે એ પલળે તો ખોટી બીમાર પડે ને એવું બધું થાય ને, એટલે બાળકોને સાચવતા સાચવતા કામ કરવું એ પણ જરૂરી છે. તો ભાવનાબેન સાચવે છે તો ત્યાં સુધીમાં ચાલો બધું થઈ જાય. ને આ તો ખાટલા પણ બે ધોઈ નાખ્યા અને આ તો પ્લાસ્ટિક જેવા પેલી એની હોય પટ્ટી હોય એટલે વાંધો ન આવે, તડકો હોય જ તે એટલે સુકાઈ જશે હમણાં. તો ચાલો બે ખાટલા સરસ મજાના ધોઈ નાખ્યા છે અને ચાલો સરસ મજાની અગાસી પણ ધોઈ નાખીએ.
નીચે ફળિયું ધોતી હતી ને તો દિશા કહે કે પહેલાં મમ્મી ચાલો ને ઉપર ધોઈ નાખીએ, કારણ કે ઉપર એને કચરા પોતાને એવું બધું થઈ ગયું હતું. તો પછી ઉપર થઈ જાય ને તો શું ધાનુને રમવું હોય ને તો વાંધો ન આવે એમ. નાસ્તો કરીને થોડીક વાર એ અગાસી ઉપર રમે ને તો વાંધો ન આવે. તો અત્યારે પહેલાં અગાસી દિશા કે ચાલો મમ્મી ધોઈ નાખીએ, એટલે મેં કીધું ચાલો ત્યારે તો નીચેનું બાકી રાખ્યું અને પહેલાં ઉપર ધોઈ નાખીએ, કારણ કે નીચેનું પાણી ઉપરનું પાણી બધું નીચે આવે, તો પછી ધોઈ નાખીએ, નીચેનું બધું ધોઈ નાખીએ તો ફરી વખત પાછું નીચે સાફ કરવું પડે. એટલા માટે દિશા કહે કે ચાલો મમ્મી પહેલાં ઉપરનું જ કરી નાખીએ પછી જ નીચે જઈએ. તો ચાલો હું ને દિશા બંને કરીએ છીએ. આ તો સવારના પોરમાં વહેલા, આજ રવિવાર હતો તો પણ બધા વહેલા ઉઠી ગયા હતા અને હું ને દિશા તો સવારથી જ કામે લાગી ગયા હતા, કારણ કે એક જણ ન હોય ને જાણે સાક્ષી ન હોય તો જાણે બધું કામનું મેનેજમેન્ટ કરી અને પછી જ હાલવું પડે એને. તો ચાલો જો ઉપરની અગાસી તો હવે ધોવા આવી છે, હમણાં ધોવાઈ જ ગઈ, બસ હવે પાછા નીચે જશું અને હું નીચેની અગાસી થોડીક વાર દિશા મદદ કરશે, અહીંયા પોતાને એવું બધું કરીને નીચે આવશે ત્યાં સુધી પછી દિશા થાનુને નાસ્તો કરાવી દેશે અને હું નીચેની અગાસી તો નીચેનું ફળિયું ધોઈ નાખીશ. ચાલો ફટાફટ કામ થઈ જાય. અને બે જણ હોય ને તો ઘણો બધો કામમાં ફરક પડે, એકલા હોય તોય પણ ફરક પડે, બે જણ હોય તો પણ ફરક પડે. ચાલો ફળિયા બળિયા ધોઈ બધું સરસ કરી કાઢવી અને પાછો રસોઈમાં પણ જવાનું છે, બાબાને ભોગ પણ લગાવવાનો છે. તો ચાલો ફટાફટ કામ કરી લઈએ.
ચાલો, હવે ફળિયા ફળિયા બધું સરસ મજાનું ધોવાઈ ગયું છે. તો હવે દિશા જશે ધાનુને નવડાવવા અને હું જઈશ કિચનમાં રસોઈ કરવા. ચાલો, ફટાફટ રસોઈ પણ હવે સરસ મજાની કરી લઈએ. તો આજ બનાવવાના છે દાળ ભાત અને ફ્લાવર વટાણાનું શાક. તો ચાલો, આજે પણ સિમ્પલ રસોઈ જ છે. તો હમણાં ફટાફટ રસોઈ કરીએ અને બાબાને ભોગ ધરાવી દઈએ. ચાલો, મેં દાળ અને ભાત બંને ઓરી દીધા છે ગરમ પાણીની અંદર. સરસ મજાના ધોઈ કાઢવી અને પછી ઓરી દીધા છે સરસ મજાના. તો ચાલો, હવે આપણે ફ્લાવરને કાપી પણ લઈએ. અને ભાત ઉપર મેં ગરમ થાળી મૂકી દીધી છે પાણીની ભરેલી. તો ચાલો, ફ્લાવરને આજ તો મોટા મોટા કટકા કરી અને શાક શાક બનાવવું છે. તો બધા ચાલો ગરમ પાણીની અંદર આપણે ધોઈ નાખીએ. આ નાની કઢાઈ પડી એટલે પછી મેં મોટી કઢાઈ લઈ લીધી, કારણ કે એમાં પાણી ઝાઝું જોઈએ. તો ચાલો, હળદર અને મીઠું નાખી અને ફ્લાવરને તો મેં ગરમ કરવા મૂકી દીધું છે. સાથે આપણે ફ્લાવરમાં નાખવા માટે થઈને આદું અને મરચાં થોડાક અધકચરા ખાંડી નાખ્યા અને ત્યાર પછી ટમેટાં, બે મોટા ટમેટાને ક્રશ કરી લઈએ. અત્યારે ટમેટાં બહુ સરસ મજાના આવતા હોય તો અત્યારે ખાવા ખૂબ જરૂરી છે અને તંદુરસ્તી માટે ખૂબ સારા છે. તો ચાલો, આપણા ફ્લાવર પણ બફાઈ ગયા છે. આજે વધારે થોડાક બાફ્યા છે, બાફીને જ કરવાનું છે, કારણ કે આપણે અલગ રીતે બનાવશું શાક. આજે રસાવાળું થોડુંક બનાવવાનું છે, એટલે રસાવાળા બનાવવા માટે વધારે પડતા બાફવાના નહીં અને વધારે પડતા કાચા પણ નહીં. ચાલો, કડાઈની અંદર આપણે તેલ મૂકી દીધું છે, એમાં નાખી દીધા છે રાઈ, જીરું, હિંગ અને આદુ મરચાંની પેસ્ટ અને બે ટમેટાં આપણે ક્રશ કરેલા હતા એ પણ નાખી દઈશું. અને સાથે સાથે આપણે વટાણા પણ નાખી દઈશું, કારણ કે વટાણા કાચા હોય તો સહેજ વાર તેલમાં સતળાશે એટલે ઓટોમેટિક પાકી જશે. પછી નાખી દઈશું આપણે બધા સાદા મસાલા, ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર અને વધારે કાશ્મીરી પાવડર નાખશો કારણ કે એનો કલર આવે થોડોક, અને પેલું તીખું મરચું ઓછું નાખશો કારણ કે એમાં ચટણી અને લીલા મરચાં અને આદુની અધકચરા ખાંડીને નાખ્યા છે એટલા માટે થઈને. ને જો કેટલું સરસ મજાનું શાક થઈ ગયું. એની અંદર આપણે ગરમ પાણી ઉમેરી દઈશું, રસો જેટલો કરવો હોય એટલો જ તે. તો ચાલો, હમણાં આપણું બનીને તૈયાર થઈ જશે. સાઈડના ગેસની અંદર આપણે જોઈએ છે દાળ પણ તૈયાર થઈ ગઈ છે. ચાલો, સરસ મજાનો વઘાર પણ કરી લઈએ.
તો ચાલો, વઘારમાં પણ મેં સાદા જ મસાલાનો ઉપયોગ કરું છું, કારણ કે રોજિંદા જીવનમાં બહુ ગરમ મસાલા ખવાય નહીં. એને રાઈ, જીરું અને હિંગ, બસ એટલું જ તે, કારણ કે ધાનુનું કાઢવાનું હોય તો બહુ મરચાં અને એવું બધું પણ નથી નાખતા. અને ઉપરથી એક લીંબુ નાખી દઈશું અને ઉપર સરસ મજાની કોથમીર ભભરાવી દઈશું. ચાલો, શાક પણ આપણું સરસ મજાનું રેડી છે, એકદમ સરસ છે. ઉપર નાખી દઈશું ઝાઝી બધી કોથમીર. ચાલો, બાબાને સરસ મજાનો ભોગ ધરાવી દઈએ આપણે. બાબાની દ્રષ્ટિ આ ભોગ ઉપર પડશે ને એટલે આ ભોજન પણ એકદમ પવિત્ર શક્તિશાળી બની જશે. તો ચાલો બાબાને ભોગ ધરાવીએ. ભોગ ધરાવી દીધા પછી ચાલો હું ને દિશા જમવા બેસી જઈએ છીએ. તો ચાલો, સરસ મજાનું મેનુ તૈયાર છે આપણું. એને વટાણા ફ્લાવરનું શાક છે, દાળ અને ભાત છે, સાથે સાથે સલાડ છે ટમેટાનો.
આમાં નાખી દે.
જો દાનુબેન પણ આવી ગયા.
એ આમ જો, આમ જો તને એ આ આમાં નાખી દે, આમાં નાખી દે, આમાં આમાં વન ટુ કર. એ એ આટલા નહીં, એક એક વન કરવાનું, વન. ટોપી કરી લ્યો, ટોપી ટોપી કરી લે.
ટોપી કરી નાખો તાનું.
અરે વાહ, અરે તબલા તબલા વગાડો, ટીંગ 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 કરો.
અરે વાહ, દોઈ દે હવે અંદર. એક ગઈ.
ક્યાં જાય છે એનું કઈ નથી. પછી કાગડો ક્યાં છે? કાગડો, કાગડો, કાગડો ક્યાં છે? આ આ કાગડો છે જો. આ ક્રો કહેવાય, ક્રો ક્રો ક્રો, કા કા કા.
આકો.
એ આય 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 આય, એ મર ગટડો આય આય, એ આય આય ગટડો.
ધાનો ધાનો.
લાઈ હું ઉતારું, તમે બે બેહો આવતા
એ ન આવે મારી પાસે, નહીં આવે.
આવશે આવશે આવશે. એ આય બે જાતો જાતો.
આય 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 આય.
આલે
મમ્માને બકુ પડી જા, મમ્માને બકુ પડી જા.
એ
જે વધારે હાચવે ને એની પાસે જ ન જાય. આય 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 આય. મમ્માને બકુ પડી જા, મમ્માને બકુ પડી જા.
એ તો બકા ભર આલે આય આય.
મમ્માને ચીચી કર દે, ચીચી કર દે. એ ન્યા.
એ
બપોરે બધા જ તે થાકી ગયા હતા તો બધા સૂઈ ગયા હતા. ધાનુ પણ સૂઈ ગઈ હતી, એટલી રમી હતી ને એટલી રમી હતી ને એ, એટલે એ પણ સૂઈ ગઈ હતી. અમે જ્યારે કામ કરતા હતા ને ત્યારે ભાવનાબેન પાસે એ ગઈ હતી, તો ત્યાં આગળ રોડ ઉપર રમી હતી એ. અને પેલી જીયુ આવી હતી એની ફ્રેન્ડ, તો એની હારે ખૂબ રમી હતી. એટલે પછી એ તો નાહી ધોઈને એટલી સૂઈ ગઈ હતી ને કે વાત પૂછોમાં. પછી સાંજે એને લઈને હું મંદિરે ગઈ હતી. તો દિશા કહે કે મમ્મી આજે ઘરનું કામ કરવાનું છે તો તમે વહેલા આવી જાજો. તો રસોઈ પણ કરવાની હતી, તો ચાલો હું રસોઈ કરું છું અને દિશાએ જો શરૂ કરી દીધું કામ. એને ઘરના બધા જેટલા ઓછાળ હતા એટલા બધા કાઢી નાખવાના છે અત્યારે. તો લગભગ વીસેક દિવસ જેવું થઈ ગયું હશે ઓછાળ કાઢ્યા એને, તો હવે કાઢવા પડે એમ હતા, તો બધા ઓછાળ કાઢી નાખશું, ઉપર ઉપર ધૂ ખેરી નાખશું અને શેટીની પાછળ ને બધે કચરો કાઢી નાખશું, પોતા કરી નાખશું, થોડી સેટીને આગળ પાછળ આગળ પાછળ કરી અને એ કરી નાખશું. વચ્ચે ફોન આવી ગયો હતો તો નિખિલે ફોનમાં વાત પણ કરવા લાગ્યો અને નિખિલ પણ સાથે સાથે મદદ કરાવે. એને જ્યારે એના પપ્પા હતા ને ત્યારે પણ હું વધારાનું કાંઈ પણ કામ કાઢું ને તો એ મારી સાથે ને સાથે જ હોય, અને જે કાંઈ કામ કરીએ ને એમાં જો એની હાજરી હોય ને અહીંયા ઘરે હોય ને તો એ કરાવે જ તે. અને એટલે છોકરાઓને પણ એવી જ આદત પડી છે કે સાથે સાથે મદદ કરાવવા લાગે એમ. એવું નહીં કે એક જણ કરે તો કર્યા જ રાખે, એવી રીતે નહીં, બધાએ જ કરવાનું એમ. જે કોઈ ફ્રી હોય એ બધા કરાવે એમ. એ લોકોને નોકરી એ જવાન રજા પડી ગઈ હોય તો ઘરમાં કામ હોય તો કરાવે એમ. તો ચાલો મેં પણ રસોઈ છો કરીને હું પણ આવી ગઈ છું, એટલે હવે ચાલો ધીમે ધીમે હું પણ શરૂઆત કરાવી દઈશ એમ. અને હું ને દિશા બંને કરશું તો ઝડપથી ફટાફટ થઈ પણ જશે. જો ધાનુબેનના ખેલ પણ કેટલા ચાલુ છે. દિશાએ પણ બધી ઝાપડાનાથી બધા બારીઓને સરસ મજાના ઝાપટી નાખ્યા અને બધે જ એણે બારીઓમાં અને બધે જ પોતા કરી નાખ્યા. એને ધીમે ધીમે કરીને રોજ કચરા પોતાને એવું બધું તો થતું જ હોય, પરંતુ છતાંય વીસ પચીસ દિવસે એક વખત આવી રીતે વ્યવસ્થિત ઝાપટ ઝૂપટ કરીને તો પણ ઘણો બધો કચરો નીકળે. એકદમ આમ એમ કહો ને કે જાણે કેમ કોઈ દિવસ કરતા જ ન હોય એટલો કચરો નીકળી જાય. એટલે ક્યારેક ક્યારેક વીસ પચીસ દિવસે એકાદ વખત આવી રીતે વ્યવસ્થિત રીતે ઘર સાફ તો કરવું જ પડે. અને જો આવી રીતે કરતા રહીએ ને તો શું રોજ મહેનત ઓછી રહે એમ. રોજ જે કચરા પોતા થતા હોય એમાં થોડું થોડું મહેનત ઓછી કરવી પડે. તો ચાલો ધાનુબેનના જો નખરા તો શરૂ જ છે ને, એને તો એટલી મજા આવી ગઈ છે ને ઠેકડા મારવાની. એને ચાલો સેટીને આમ તેમ કરી કરી અને અને વચ્ચે ફોન આવે છે તો નિખિલભાઈ બહાર ગયા છે ફોનમાં વાત કરવા માટે થઈને. અને ચાલો હવે કામની શરૂઆત કરી દીધી છે અને ધીમે ધીમે હમણાં પૂરું પણ થઈ જશે. અને શેટીની અંદર એટલા બધા ગોદડા ને એવું બધું ભર્યું હોય ને, સામાન ઘણો બધો ભર્યો હોય એટલે ઊંચકવામાં પ્રોબ્લેમ થાય. પણ દિશાને હમણાં કાંઈ વજનવાળી વસ્તુ ઉપાડવાની નહોતી, છતાં પણ જો એ કરે છે અને મને પણ એમ થાય કે એને કાંઈ તકલીફ ન થાય તો સારું. પણ એ હિંમત આપે છે કે ના મમ્મી મને કાંઈ થશે નહીં, મને એવું થશે ને એવું લાગશે ને તો હું તમને અગાઉથી કહી દઈશ, પણ મને એવું કાંઈ છે જ નહીં, કોઈ પ્રોબ્લેમ જ નથી. એટલે ચાલો એક વખત કામ કરી લઈએ ને તો પછી શાંતિ એમ. અને જો રાતનો સમય છે, કારણ કે સાક્ષી હોય ને તો શનિ રવિવારમાં બંને જણા કરે તો હું ધ્યાનુને સાચવું, પરંતુ આજે સાક્ષી તો છે નહીં અને કામ પણ કરવું ફરજિયાત હતું. એટલે ધાનુ જો એકલી એકલી <laughs> રમે છે બધાની વચ્ચે, અને હું ને દિશા હમણાં કરી લઈએ. હમણાં નિખિલ મદદ કરાવે છે, હમણાં કિશન પણ આવી જશે તો ધાનુને સાચવશે. જો ધાનુના ખેલ, મમ્મીની માથે ચડી ગઈ છે. જો આમ કરતાં કરતાં કામ સરસ મજાનું થઈ જાય. હવે ધાનુ ઘણી બધી મોટી થઈ ગઈ છે એટલે એને રમતા પણ આવડે છે કેવી રીતે રમવું. એ રોવે નહીં, બસ રમ્યા જ કરે, એને તો મજા આવે એને પણ અને અમને પણ કામ બધું સરસ રીતે થઈ જાય. ચાલો, રસોઈ તો એકદમ કમ્પ્લીટ છે, હમણાં આમાંથી ફ્રી થઈ જઈએ એટલે બધા સાથે જમી લેશું. તો જો આજ આજ આખો દિવસ એને ધમાચકડી, કામની તો ધમાચકડી. સવારે પણ ફળિયા બળિયા ધોયાનું વધારાનું ઘણું બધું કામ કરી લીધું અને અત્યારે પણ બપોર આખી આરામ કર્યો એકદમ સરસ રીતે. દિશાએ પણ, મેં પણ, એને ધાનુએ પણ, બધાએ સરસ રીતે આરામ કરી લીધો. અને જો રાતના સમયે છોકરાઓ આવવાની તૈયારી છે ત્યાં સુધીમાં અમે આ બધું કામ પણ કાઢી લીધું. જો કિશનભાઈ પણ આવી ગયા, તો હવે એ ધાનુને સાચવશે, એ ધાનુની હવે કંઈ ચિંતા છે નહીં. તો દિશાબેને પણ જો બધું જેટલું સરસ મજાનું કર્યું હતું, ઓછાડ બોછાડ નીકળી ગયા, નીચે પણ બધું સરસ થઈ ગયું. હવે બધી કોર પોતા કરે છે અને હમણાં પેલા રૂમમાં પણ આવી જશે. હું હવે જો આ રૂમમાં આવી ગઈ છું અને આ રૂમના રીતે ઓછાડ ઓછાડ બધા કાઢી નાખવાના છે. બધી વ્યવસ્થા હું વ્યવસ્થિત હજી બધું કરું છું ત્યાં સુધીમાં દિશા પણ અહીંયા આવી જશે. અને ચાલો આજે ઓછાડ બોછાડ કાઢી અને સરસ મજાના ઝાપટી છે, કારણ કે આખો દિવસ ધ્યાનું પણ ઉઘાડા પગે આવી રીતે આંટા મારતી હોય એટલે માટી તો ઘરમાં આવતી જ હોય, અને એ તો માટીનો પ્રકૃતિનો નિયમ છે, એ તો ગમે ત્યાં આગળ ફરે છે તે, પણ આપણે આપણા કામ તો સમયસર કરવા જ પડે. તો ચાલો હું મારું આ કામ કરું છું અને દિશા પણ કરે છે, હમણાં દિશા આવી જશે. તો જુઓ આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આજનો દિવસ? તો જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.